IPS રવિન્દ્ર પટેલ સામે સેબીની તપાસનો મામલો. ખેડબ્રહ્માના ગલોડિયામાં રવિન્દ્ર પટેલના સાસરીમાં પણ સેબીએ કરી હતી પૂછપરછ. ખેડબ્રહ્માના રોધરામાં IPS રવિન્દ્ર પટેલના પિતા ડીએન પટેલ અને પરિવારજનોની પૂછપરછ કરી હતી. IPS રવિન્દ્ર પટેલના શાળાની સેબીના અધિકારીઓએ કરી હતી તપાસ. ગલોડિયાના નવાનગરમાં સેબી પહોંચી. બે ટીમોએ સાસરીમાં પરિવારજનોની પૂછપરછ કરી. ચોક્કસ કંપનીના શેરમાં રોકાણ કરી કૌભાંડ આચર્યાની આશંકાએ તપાસ. ગઈકાલ સવારથી સાંજ સુધી સેબીની ત્રણ ટીમોએ તપાસ કરી. શેરના રોકાણની વિગતો અંગે કરાઈ હતી તપાસ. IPS રવિન્દ્ર પટેલ સામે સેબીની તપાસનો મામલો. ખેડબ્રહ્માના ગલોડિયામાં રવિન્દ્ર પટેલના સાસરીમાં પણ સેબીએ કરી હતી પૂછપરછ. ખેડબ્રહ્માના રોધરામાં IPS રવિન્દ્ર પટેલના પિતા ડીએન પટેલ અને પરિવારજનોની પૂછપરછ કરી હતી. IPS રવિન્દ્ર પટેલના શાળાની સેબીના અધિકારીઓએ કરી હતી તપાસ. ગલોડિયાના નવાનગરમાં સેબી પહોંચી. બે ટીમોએ સાસરીમાં પરિવારજનોની પૂછપરછ કરી. ચોક્કસ કંપનીના શેરમાં રોકાણ કરી કૌભાંડ આચર્યાની આશંકાએ તપાસ. ગઈકાલ સવારથી સાંજ સુધી સેબીની ત્રણ ટીમોએ તપાસ કરી. શેરના રોકાણની વિગતો અંગે કરાઈ હતી તપાસ. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.